મહેસાણા મહાનગરપાલિકાનો લોગો આજે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોન્ચ કરવામાં આવ્યો. લોગો ડિઝાઇન સ્પર્ધામાં 254 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાંથી બે સ્પર્ધકોના લોગોને ઓફિશિયલ લોગો તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. વિજેતા બંને સ્પર્ધકોને રૂપિયા 21,000નું ઇનામ એનાયત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે મહેસાણા નગરપાલિકાનું બજેટ 100 કરોડથી વધીને 900 કરોડ કરતાં વધુ થઈ ગયું છે. કાર્યક્રમમાં શહેરની સ્વચ્છતા માટે નવા કચરા વાહનોને પણ લીલી ઝંડી આપવામાં આવી.
મહેસાણા નગરપાલિકા માટે આજે ખૂબ જ મહત્વનો એવો દિવસ છે કે મહેસાણા નગરપાલિકા મહાનગરપાલિકા બની છે, એટલે એની ઓળખ સમો જે લોગો આજે લોન્ચ થયો છે અને સાથે શહેર માટે ખૂબ જ મહત્વની વાત એવી સફાઈ, 90 જેટલા સાધનો સૂકો અને ભીનો કચરો અલગ અલગ કલેક્ટ કરી શકીએ એ પ્રકારની વ્યવસ્થા કરી છે. એમાં 10 નવા સાધનોનો ઉમેરો થવા જઈ રહ્યો છે. આમ બંને કાર્યક્રમનો આજે શુભારંભ છે અને એમાં પણ ખાસ કરી લોગો અને લોગો પણ એટલો બધો સુંદર રીતે તૈયાર થયો છે કે આખી મહેસાણાની ઓળખ એ એક જ ચિત્રની અંદર સમાવવાનો જે પ્રયત્ન અને પ્રયાસ છે એ કાબિલે તારીફ છે. કારણ કે મહેસાણા ગાયકવાડી સરકારની અંદર આવેલું એક ઘણું આગળ પડતો જિલ્લો હતો અને એના કારણે વિકાસ તો હતો, પરંતુ એ વિકાસને વેગ આપવાનું કામ આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થયું અને હવે આ મહાનગરપાલિકા બની રહી છે. એટલે લગભગ જૂનો જે વિસ્તાર હતો એ 32 સ્ક્વેર કિલોમીટર હતો, એની જગ્યાએ 80 સ્ક્વેર કિલોમીટર થઈ રહ્યો છે. વધતા જતા શહેરી વિકાસના કારણે અનિયોજિત વિકાસ ન થાય એની ચિંતા કરી અને આ મહાનગરપાલિકાનો નિર્ણય મોટા શહેરો કે જે ખૂબ જ શહેરીકરણના કારણે આગળ વધી રહ્યા હતા એના માટે લીધો છે. આ નવે નવ મહાનગરપાલિકાઓ આવતા સમયમાં સમતુલિત અને સુનિયોજિત વિકાસના પંથે આગળ વધવાના છે.